વેરાવળ કલેક્ટર કચેરી ખાતે ભારતીય મજદૂર સંઘના ધરણા પ્રદર્શન યોજાયું. પેન્શન યોજનાના મુદ્દે કરવામાં આવ્યો વિરોધ પ્રદર્શન. બીએમએસ ના પ્રદેશ આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ. ઓગણીસો પંચાણુંથી સતત રજૂઆતો કરતા હોવા છતાં સરકાર દ્વારા યોગ્ય ઉકેલ લાવવામાં આવતો નથી ના લાગ્યા આક્ષેપ. આજે વેરાવળ ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે કર્મચારીઓ ઉમટી પડ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. ડેપ્યુટી કલેક્ટર મારફતે પ્રધાનમંત્રીને આવેદનપત્ર પહોંચાડવામાં આવ્યું હતું.
પરિચય.
કરશન મેરામણ કટારિયા, ગીર સોમનાથ જિલ્લા વિભાગ મંત્રી,
સંસ્થા કઈ?
ભારતીય મજદૂર સંઘ. ભારતીય મજદૂર સંઘ દ્વારા ઓગણીસ તારીખના ઓલ ઇન્ડિયામાં આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. પેન્શનના વિરોધમાં સરકારને ઘણી વખત રજૂઆત કરી છતાં પેન્શનનો નિર્ણય ન આવતા કેન્દ્ર લેવલે નિર્ણય લેવામાં આવેલ કે દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં આજ ઓગણીસ તારીખે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. એના અનુસંધાનમાં આજનો કાર્યક્રમ ગીર સોમનાથ જિલ્લા મજદૂર સંઘ દ્વારા કરવામાં આવેલ છે.
શું માંગ છે સરકાર સમક્ષ આપની?
જે પેન્શન મળે છે, મિનિમમ પેન્શન મળે છે, વધારે પેન્શન મળવું જોઈએ.
બરાબર. કેટલા ટાઈમથી સરકારને રજૂઆત કરો છો આપ?
ઓગણીસો પંચાણુંથી રજૂઆત કરીએ છીએ. જ્યારથી સ્કીમ ચાલુ થઈ ત્યારથી સરકારને રજૂઆત કરવામાં આવે છે વારંવાર, પણ સરકારના ધ્યાનમાં નથી આવતું.
આગામી દિવસોમાં આપની લડત કેટલી ઉગ્ર બનશે?
કેન્દ્ર લેવલે નક્કી કરવામાં આવશે.